bharat દેશ એક, bharat દેશનું બંધારણ એક, bharat દેશની હરેક મહિલા, હરેક જનતા, હરેક નાગરિક માટે કાયદો એક, તો છતાં ભારતના જ કોઈ રાજ્યમાં મહિલાઓને નગ્ન કરીને પરેડ કરાવે છે, પણ આખા ભારતને એની ગંધ પણ નથી આવતી. શા માટે? ભારતની જ એક દીકરી પર અત્યાચાર થાય છે, તેના ગુનેગારોને એન્કાઉન્ટર કરીને કોઈ કેસ નહીં, કોઈ સુનવાઈ નહીં, એન્કાઉન્ટર. હમણાં જ થોડા મહિના, અઢી મહિના, બે મહિના પહેલાં જ કલકત્તાની એક દીકરી પર અત્યાચાર થયો હતો. પૂરું દેશ આંદોલિત થઈ ગયો હતો એના માટે, એના એના ન્યાય માટે. અને અહીં દાહોદમાં હમણાં જ એક માત્ર છ વર્ષની દીકરી, પહેલા ધોરણમાં ભણતી દીકરીને એના શિક્ષકે હત્યા કરી નાખી, પણ દેશને એની ગંધ પણ નથી. કેમ? કેમ કે આદિવાસી સમાજની દીકરીઓ હતી જે મણિપુર, જે આ દાહોદ. બંધારણ એક, કાયદો એક, પણ આજે શાસકો છે જે ભારતનો ચોથો વર્ગ, ચોથો સ્તંભ જે કહેવાય મજબૂત, એ આઝાદી પછી એ મજબૂત બન્યો નથી. કેમ કે આ આ આજની ઘટનાઓ નથી. હમણાં આ બીજું લઈએ કે કોઈ એક મૂવી હોય, એની હિરોઈનના આંતર વસ્ત્રોનો રંગને લઈને આખો દેશ એનો વિરોધ કરતો હોય, ફિલ્મનો, એ હિરોઈનનો, આ રંગ કેમ? તો એ જ રીતે ભારતનું સૌથી મોટું મંદિર તિરુપતિ મંદિર, એના પ્રસાદમાં, એના લાડુમાં બીફ, માંસ, મછલીનું તેલ આના અવશેષ આ અંદરથી નીકળે છે, તો કોઈને એની અસર નથી, કોઈ વિરોધ નથી કે જે આસ્થા સાથે ખિલવાડ ખરેખર થઈ છે ભારતના સૌથી મોટા મંદિરમાં. કેમ કે એના પૂજારીઓ બ્રાહ્મણો છે. હજુ એક ઉદાહરણ આપી દઉં. ચોવીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસ, જ્યારે ડૉક્ટર બી આર આંબેડકર સાહેબ અને ગાંધી, મિસ્ટર ગાંધી વચ્ચે પૂના કરારની જે પરિસ્થિતિ ઉદ્ભવી હતી, ત્યારે જે બાબા સાહેબની જે પરિસ્થિતિ હતી એ ભારતમાં શું વિશ્વમાં કોઈની નહીં હોય. એક બાજુ એક માનવતાની રૂહે ગાંધીનું જીવન બચાવવાનું હતું, બીજી બાજુ સદીઓથી આ અસ્પૃશ્યોની જે ગુલામી કરતાં પણ બદતર જિંદગી હતી, એના અધિકારો અપાવવાના હતા. આમ એની આઝાદી આમ મોંમાં કોળીઓ મૂકે એટલી જ દૂરી હતી, આમ ઉંબરે આવીને ઊભા હતા આઝાદીના. એવી પરિસ્થિતિ હતી બાબા સાહેબની. ઉપરથી આપણા જ દેશના લોકો લોહીથી પત્ર બાબા સાહેબને લખતા, જો ગાંધીને કંઈ થયું, અમારા મહાત્માને કંઈ થયું, તો તમામ અસ્પૃશ્યોને અમે કાપી નાખશું, ઘરો સળગાવી દઈશું. આવી ધમકીઓ આવી. બાબા સાહેબે એ પણ વિચાર્યું કે હું જે લોકો માટે લડું છું એ લોકો જ નહીં રહે તો પછી એમના હક અધિકારનું શું કરશું? પછી બાબા સાહેબને મજબૂર થઈને એ પૂના કરાર પર સહી કરવી પડે છે. કહેવાય છે કે બાબા સાહેબે લોહીના આંસુએ રડ્યા હતા પૂના કરાર વખતે. એ પેનનો પોઈન્ટ ત્યાં જ તોડી નાખ્યો હતો, એટલા દુઃખી હતા આ પૂના કરારથી. હવે એ એક ઘટના ઓગણીસો બત્રીસ અને તે પછી આગળ જઈને બિરલા ભવનમાં ઓગણીસો અડતાલીસમાં એ જ ગાંધીને એક બ્રાહ્મણ આવીને આમ ધાડ ધાડ ગોળી મારીને ઉડાડી દે છે. નથુરામ ગોડસે મરાઠી બ્રાહ્મણ છે, ઉચ્ચ કક્ષાનો. એ વ્યક્તિ ગાંધીને ગોળીથી ઉડાડી દે તો ના તો નથુરામની પરિવારને, ના એના સમાજનું કોઈ ગઢ સળગાવવાનું શું કોઈ ચૂ નથી કરતું. આ ભેદભાવના મૂળ છે. આપણા દેશને આ મનુવાદનું એટલું ભયાનક ગ્રહણ લાગી ગયું છે કે આ વેદના ક્યાં લઈને જવી. દેશની દીકરી દીકરી હોય, એના પર શોષણ, અત્યાચાર અત્યાચાર હોય ને એનો કાયદો જે કહે છે એના માટે ન્યાય પણ એક જ હોય, એમાં ભેદભાવ ના હોય. પણ આ ઇન્ટરનેશનલ ભેદભાવ છે. ન્યાયમાં પણ કોઈ એક દીકરીનો ગાડીમાં રેપ થતો હોય તો પછી અચાનક કાયદો આવી જ જાય કે ગાડીને બ્લેક કાચ રાખવા જ નહીં, વ્હાઈટ જ રાખવા બધા. જ્યારે એના પહેલાં એના પછી ઘણી બધી સ્ત્રીઓ, મહિલાઓ, બાળકીઓ પર શોષણ અત્યાચાર થયું હોય, પણ એ કોઈ એક વર્ગની હોય. આ જે ભેદભાવ છે જે બહુ ખૂબ જ પીડાદાયક છે. આના માટે આજે ચોથો સ્તંભ એના પર આખી રમત છે. જ્યારે બાબા સાહેબ વખતે જે બી ચોથા સ્તંભે આનું બહુ લોકો સુધી પહોંચાડ્યું હતું, આ વખતે પણ એ જ થઈ રહ્યું છે. જે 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 વખતે જેની સરકાર હોય એની જ ચાપલુસી મીડિયા હોય, એટલે આવી રીતે ભેદભાવ પણ થતા હોય છે.
પણ આજ દેશ, આજ મનુવાદ, આજ મનુવાદી મીડિયામાં એક શખ્સ લક્ષ સુધી પહોંચીને આપણને હુકમરાન બનાવે છે, એ માન્યવર કાશીરામ સાહેબ. જે બિખરાયેલો આપણો બહુજન સમાજ હતો, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી, એ સમાજને જોડીને એક મજબૂત તાકાત બનાવીને જે સુપ્રીમ કોર્ટથી પણ ઉપર છે, એ આ જનતાની અદાલત છે, એમાં આ લોકોને શિક્ષા કરીને ન્યાય મેળવે છે, ન્યાય આપે છે. ને દિશામાં આપણે કામ નહીં કરીએ તો ન્યાય તો ઠીક છે, હારી તૂટી ન્યાયની આશા છોડીને આવનારી પેઢી જીવશે. ન્યાય શું એ ખબર નહીં હોય, અવાજ શું ઉઠાવો એ ખબર નહીં. ડિજિટલ ગુલામી ખૂબ ખરાબ આવશે. આવો આપણે એક થઈ મજબૂતાઈથી આજે આ બહુજન સમાજનું નિર્માણ કરીએ. એના સિવાય બીજો કોઈ રસ્તો નથી.